ઢાઢર નદીના પાણી જંબુસર, આમોદમાં પણ ફરી વળ્યા છે. ઢાઢર નદીના પાણી રોડ ઉપર અનેક સ્થળો પર ફરી વળ્યા છે, ત્યારે જંબુસરની ઢાઢર નદીએ ભયજનક સપાટી પણ વટાવી દીધી છે. જંબુસરથી ભરૂચને જોડતા હાઈવે પર પાણી ભરાઈ ગયા છે, ત્યારે વાહન ચાલકો જોખમી મુસાફરી કરવા માટે પણ મજબૂર બન્યા છે. આ દ્રશ્યો ઢાઢર નદી એ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તેના અહીંયા દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ત્યારે જંબુસરની ઢાઢર નદીમાં સતત પાણી વધવાના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા છે અને હાલ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે.
તે વરસાદના કારણે જંબુસર અને આમોદની વચ્ચે વહેતી ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે અને તેની જે જળ સપાટી છે, જે ભયજનક જળ સપાટી છે, તેને વંટાવી ચૂકી છે. અને હાલ આમોદ ભરૂચને જોડતો, જંબુસરથી ભરૂચને જોડતો જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. અમે તમને દ્રશ્યમાં બતાવીશું. તમે આ દ્રશ્યમાં જુઓ છો કે વાહન વ્યવહાર પણ હાલ ભારે જહેમત બાદ પાણીમાંથી નીકળવા માટે, મુસાફરી કરવા માટે પાણીનું વહેણ વધશે તો આ વિસ્તારના રોડને બંધ કરવામાં આવશે. Sandesh News આ રોડ ઉપરથી પસાર થતા તમામ વાહન ચાલકોને અપીલ કરે છે કે હાલ આ રસ્તો બંધ થશે, જેની ઉપર ઢાઢરનું નદીનું પાણી ફરી વળ્યું છે, જેના કારણે આ રોડ ઉપરથી વાહન વ્યવહાર કરતા તમામ મુસાફરોએ અન્ય માર્ગ ઉપરથી મુસાફરી કરવી, બાકી અહીંયા રસ્તો બંધ થશે અને મુશ્કેલીનો સામનો કરવામાં આવશે. રફીક મલિક, Sandesh News, જંબુસર.